Audio Jungle.
Salangpur બિરાજિત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરમાં આ વર્ષે મંદિર પરિસરમાં હનુમાન જયંતિ પછી ભક્તો માટે અહીં ચોપન ફૂટ ઊંચી પંચધાતુની બનેલી કિંગ ઓફ સાળંગપુર હનુમાનજીની મૂર્તિ ઉપર ફોર ડી એઆર ટેકનોલોજી દ્વારા લાઇટ એન્ડ સાઉન્ડ શો કરવામાં આવશે. સાળંગપુરમાં બિરાજિત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીના ધામમાં દરેક તહેવાર હર્ષોલ્લાસ સાથે ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાય છે. આ વર્ષે મંદિર પરિસરમાં હનુમાન જયંતિ પછી ભક્તો માટે અહીંયા ચોપન ફૂટ ઊંચી પંચધાતુમાંથી બનેલી કિંગ ઓફ સારંગપુર હનુમાનજીની મૂર્તિ ઉપર ફોર ડી એઆર એટલે કે ઓગમેન્ટેડ રિયાલિટી ટેકનોલોજી દ્વારા લાઇટ એન્ડ સાઉન્ડ શો કરાશે, જેમાં હનુમાનજીનું જીવન ચરિત્ર અને સારંગપુર ધામનો મહિમા દર્શાવાશે. મહત્વનું છે કે કોઠારી વિવેક સાગર સ્વામીએ ગુજરાતી જાગરણને જણાવ્યા મુજબ આ four D A R light and sound show મંગળવાર, શનિવાર અને રવિવાર, પૂનમ, અમાસ અને તહેવારોના દિવસે સાંજે ત્રણ ત્રણ વાર કરાશે. આ અંગે સારંગપુર હનુમાનજી મંદિરના કોઠારી વિવેક સાગર સ્વામીજીએ જણાવ્યું હતું કે આ light and sound show Hyderabad ગુરુકુળના વિવેક સ્વામીએ તૈયાર કર્યો છે. સારંગપુરમાં જે લાઇટ એન્ડ સાઉન્ડ શો થશે તેમાં ઓગણીસ પોઈન્ટ છપ્પન મિનિટ સુધીનો સમય નક્કી કરાયો છે, જેમાં ચોપન ફૂટની હનુમાનજી મહારાજની કિંગ ઓફ સારંગપુરની મૂર્તિ છે, તેના ઉપર હનુમાનજીના જીવન ચરિત્ર ઉપર અલગ અલગ એનિમેશન સાથે લેઝર શો દ્વારા ઇફેક્ટ આપી અને four D augmented reality technology દ્વારા આખો એક શો તૈયાર કરવામાં આવ્યો છે. કોઠારી વિવેક સાગર સ્વામીએ વધુમાં જણાવ્યું હતું કે આ ઉપરાંત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દુઃખી જીવોના કામ કરે છે તે પણ લાઇટ એન્ડ સાઉન્ડ શોમાં બતાવવામાં આવ્યું છે. આ four D A R light and sound show મંગળવાર, શનિવાર, રવિવાર, પૂનમ, અમાસ અને તહેવારોના દિવસે સાંજે ત્રણ ત્રણ વાર કરાશે.